નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. તો મિત્રો, આજે સૌપ્રથમ વાત કરી લઈએ સોના ચાંદીના બજાર ભાવ. જી હા મિત્રો, આજે સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે જેની સંપૂર્ણ માહિતી. જી હા મિત્રો, તો સોના ચાંદીના બજાર ભાવ 2024ની અંદર કેવા રહેશે જે મિત્રો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તો મિત્રો, ઇઝરાયેલના યુદ્ધની અસર હવે સોના ઉપર ક્યાં સુધી પડતી જોવા મળશે જેની કોઈ સીમા હજુ જોવા મળી રહી નથી મિત્રો. તો જાણી લઈએ આજે 22 કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5855 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 46,840 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 58,550 રૂપિયા અને મિત્રો, 100 ગ્રામ સોનું 5,85,500માં વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી 22 કેરેટ સોનામાં. તો મિત્રો, ચાંદીના બજાર ભાવનો ચાર્ટ પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ કેવા રહ્યા છે. તો 1 કિલો ચાંદીનો ભાવ આજે શું રહ્યો? તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે 78 રૂપિયા પોઈન્ટ 60 પૈસા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 628 રૂપિયા પોઈન્ટ 80 પૈસા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 786 રૂપિયા અને મિત્રો, 100 ગ્રામ ચાંદી 7,860માં વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 કિલો ચાંદીના ભાવ છે 78,600 રૂપિયા, જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. તો મિત્રો, next video daily gold silver update.